ઉપરવાસમાં ભારે વરસાદને લઈને બનાસકાંઠાની જીવાદોરી સમાન બનાસ નદીમાં નવા નીર આવ્યા છે. જ્યારે બનાસ નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે, કેમ કે પાણીના તળ ઊંડા ગયા હતા ત્યારે બનાસ નદી જીવંત બનતા ખેડૂતોના પાણીના તળ ઉપર આવશે એવી આશા બંધાઈ છે અને નદીમાં પાણી વહેતા થતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે. તો બીજી તરફ નદી કાંઠે આવેલા વિશ્વેશ્વર મંદિરે શ્રાવણ માસને લઈને અનેક ભક્તો દર્શન માટે આવી રહ્યા છે, ત્યારે નદીના પ્રવાહમાં કોઈ નહાવા માટે ન જાય તેને લઈને તંત્ર એલર્ટ બન્યું છે અને નદી કાંઠે પ્રવેશ બંધી કરવામાં આવી છે. નદી કાંઠે મંદિરની બાજુમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જેને લઈને કોઈ પણ ભક્તજનો નદીમાં જાય નહીં.
આજે બનાસ નદી બે કાંઠે વહેતી થઈ છે. સરસ મજાના ઉપરવાસમાં વધારે વરસાદના કારણે પાણી બે કિનારે વહે છે અને બીજું ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. સાથે સાથે લોકોને અને ગ્રામજનોને અપીલ છે કે અહીંયા ખોટું જોખમ ન ખેડે નદીમાં, કારણ કે આપણને વહીવટીતંત્ર અને સરકારના જે સૂચન મળે છે એ પ્રમાણે આપણે કામ કરવું જોઈએ અને એ જ પ્રમાણે આપણે જે સલાહ સૂચન મળે છે એના આધારે આપણે કામ કરશું તો આપણને સારું રહેશે. મારું નામ રાઠોડ નીતિન કુમાર છે અને હું અગ્રસેન વિદ્યાલયમાં છું.
આ નવા નીર છે ને સાહેબ, પહેલી તો સૂકી ભંડ હતી નદી, પણ હમણાંથી છે ને સારા વરસાદના લીધે નદીમાં સારું એવું પાણીની આવક છે અને હજુ તો પણ વધુ આવક આવે એવી શક્યતા છે.
કેવી ખુશી છે?
બહુ આનંદની ખુશી છે અને સર્વ લોકોને, ખેડૂતોને, તમામ વર્ગને ખુશીની લાગણી છે એમ. મારું કેસરભાઈ.
વખતે વરસાદ ન હોવાથી સૂકી ભટ્ટ નદી જોવા મળતી હતી, પણ અત્યારે સારો વરસાદ થવાથી નવા નીર જોવા મળે છે. તેમજ ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળે છે. તેમાં ઉનાળાની અંદર પાણીની પીવાના પણ ફાંફા પડતા હતા, પણ અત્યારે નવા નીર આવવાથી પાણીની અંદર આવકમાં વધારો થયો છે. તેમજ કૂવાની અંદર પાણીના તળ ઊંચા આવ્યા છે. તેમજ દાંતીવાડા ડેમની અંદર જે નવા નીર આવવાથી દાંતીવાડાની સપાટીમાં, જળ સપાટીમાં પણ વધારો થયો છે. તેમજ ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળે છે, જે અત્યારે જોઈ શકાય છે. જે અત્યારે જો પણ અહીંયા અમે બનાસ નદી જોવા આવ્યા હતા, પણ વહીવટતંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવવાના આવ્યો હોવાથી તેને અંદર અંદર જવા દેતા નથી. તેનું પણ વહીવટીતંત્ર પણ બંદોબસ્ત ગોઠવવાથી અહીંયા ચુસ્તપણે પાલન, નિયમોનું ચુસ્તપણે પાલન કરવામાં આવે છે.